જો નાસ્તામાં બની ગયા છે થેપલા અને નાના બ્રેકમાં હાર્દીને આપી દીધા છે મસ્ત ગ્રેપ્સ ઠંડી ઠંડી. અને અહીંયા શ્લોકને છે કાકડી, એને ગ્રેપ્સ નથી ભાવતી એટલે. અને અહીંયા હાર્દીને આપણે ટી બ્રેકમાં એક કાકડી અને થેપલા પર જામ લગાવી દઈશું. આ જામ સ્ટ્રોબેરી જામ છે, મેં ઘરે જ બનાવ્યું છે. આની રેસીપી મેં આગળ વિડીયોમાં આપેલી છે, ન આપેલી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો. એકદમ ઇઝી બની જાય છે અને ટેસ્ટી ને હેલ્ધી છે, કોઈ પણ પ્રિઝર્વેટિવ નાખ્યા વગર જ બનાવ્યું છે. એને મસ્ત જામ લગાવીને થેપલા આપી દઈએ. સવા થયો છે 1:15 બપોરના. Welcome back to our new vlog. બપોરના સવા થઈ ગયો છે અને મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એમાં બન્યું છે એવું, હું તમને પૂરેપૂરી વાત કરું, કેમ કે સવારથી એવું બધું થયું ને કે વાત જ જવા દ્યો. સવાર સવારમાં હું બધું ઝાપટ ઝુપટ કરતી હતી તો હાર્દીના બેડ ઉપરથી મને એની બુટ્ટી એકદમ ઝીણી એવી છે, તો સોનાની બુટ્ટી મળી મને. અને પેચ ને એવું કાંઈ નહોતું, ખાલી બુટ્ટી જ હતી. પછી બધી બેડને એવું ખસેડ્યું અને પછી બધું વાળ્યું ને બધું સાફ કર્યું ને તો પેચે નીકળ્યો, બે વસ્તુ મળી ગઈ. અને પછી મેં સ્કૂલે કોલ કર્યો, મેં કીધું એ કદાચ ત્યાં કાનમાં જોશે ને નહીં હોય ને તો એ ગોતશે પાછી એમ કે ક્યાં ખોવાણી હશે શું હશે, એટલે ટેન્શનમાં આવી જશે. એમ એટલે હું કોલ કરીને કહી દઉં. તો મેં મેડમને કોલ કર્યો તો મેડમે કંઈ રિસીવ કર્યો નહીં. પછી એક બીજા મેડમ છે એને કર્યો, એણે કંઈ રિસીવ કર્યો નહીં, કેમ કે લોકોને નથી ફોન રાખવાનું એલાઉડ નથી. એટલે પછી એણે બ્રેકમાં જોયું હશે. પછી હમણાં આમ 1 વાગે મેડમનો ફોન આવ્યો, 15 મિનિટ થઈ હજી મેડમનો ફોન આવ્યો ને એનો, એ કે તમારો એમાં મિસ કોલ બતાવે છે, કંઈ કામ હતું? એટલે મેં એવું કીધું કે હાર્દીની કાનની ઇયરિંગ્સ નીકળી ગઈ હતી ને તો અહીંયા બેડ ઉપર પડી હતી ને તો એ કહેવા માટે કે અહીંયા ગોતે નહીં. એ કે ઓ my God, હાર્દીને તો પૂરી સ્કૂલ કો પરેશાન કરકે રખ દિયા હૈ. તો મેં એક બાર ઘર પે કોલ તો કરો. તો કોલ એ કેવું થાય કે કોલ કરીશ ને મમ્મીને તો વળી ખીજાશે કે ખોવાણી આમ તેમ એવું કંઈક હશે. હવે કેમ એણે ફોન ન કરે એવો ત્યાંથી મને, અને અહીંયાથી મેડમ કે સ્કૂલમાં તો એને પરેશાન કરી દીધા બધા એને કે ક્યારની ગોતે છે એમ. એટલે હમણાં એ 2 વાગે સ્કૂલેથી આવશે ને પછી એનું રિએક્શન કેવું હશે ને એ જોવાનું છે, કેટલી ટેન્શનમાં છે કે કેટલી ગુસ્સામાં છે કે શું છે ને. મને તો એ હવે આવશે ને એ જ જોઉં છું કે આવશે ને એટલે આમ કેવું સ્વરૂપ ધારણ કર્યું છે ને કે નક્કી જ નથી હવે. કેમ કે સવારની એને જ્યારથી ખબર પડી છે ને ત્યારથી ટેન્શન લીધું હોય, એટલે અત્યાર સુધી કાંઈ માઇન્ડ આમ ચક્કરે ચડ્યું કે હું ઘરે જઈશ તો મમ્મી કંઈક બોલશે તો કહેશે તો ખોવાઈ ગઈ છે, ક્યાં આવી છે, સ્કૂલમાં આવી છે કે હું એમ. એટલે એટલું આમ વિચાર્યું હશે ને કંઈક કે વાત જ જવા દ્યો. એટલે આજ તો ભણવામાં ક્યાંય મન લાગ્યું જ નહીં હોય, આજ હશે બધુંય. અને મેડમ કે 3 વખત તો મારી આગળ આવી કે મેડમ મળતી જ નથી ને આમને તેમને એમ. અને મેં તો હવે તમે એને કહી દો કે મળી ગઈ છે ને ઘરે જ છે. એટલે આવી રીતે આ સવારથી છે ને આ બધી પ્રોસેસમાં હતી હું. બધી બેડને એવું ખસેડ્યું ને સાફ સફાઈ કરી ત્યારે તો એ પેચ ઝીણો એવો હતો એ મળ્યો અને બુટી મળી ગઈ, બે વસ્તુ મળી ગઈ. પણ એ સૂતી હશે ને ત્યારે ઢીલો થઈ ગયો હશે પેચ, તો નીકળી ગઈ હશે. સારું કે હાલો ઘરમાં જ હતી ને મળી ગઈ, ક્યાંક બહાર નીકળી હોત ને પડી ગઈ હોત તો જાત. એટલે આવું બધું હતું ને એમાં જ મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનું મોડું થઈ ગયું. પણ હવે હું ને 2 વાગે હમણાં એ આવે ને એનું રિએક્શન જોવાનું છે આપણે શું છે ને એ. એટલે હવે ત્યાં ફટાફટ રસોઈ કરી નાખીએ. મગની દાળ બનાવી છે અને રોટલી લોટ બંધાઈ ગયો છે, હવે રોટલી ખાલી કરવાની છે, સલાડ સમારવાનું છે. તો ફટાફટ બધું કરી નાખીએ, પછી બેન આવશે એટલે મોટા મોટું કાંડ થવાનું જ છે હમણાં, બગડા સટી. એટલે હવે જોઈએ હમણાં આવે છે બેન, એક પછી એક આવે છે. હવે
Welcome.
Mummy બુટ્ટી.
હું છું
હે, કેમ?
અપર્ણા મેમ મને કહી ગયા કે તારી પાસે છે.
મળી ગઈ. એમ નહીં તો તને ખબર ક્યારે પડી ખોવાણી છે?
બ્રેકમાં
પછી?
હા, પછી
હું એમને હાલતી હતી, હું આમ લોટ આમ કરવા ગઈ હતી તો જોયું બુટ્ટી નહોતી, અહીંયા હતી.
તો તારા મેડમને મને ફોન ન કરાવાય કે ઘરે ફોન કરીને પૂછો?
ઘરે પણ મને લાગ્યું નહીં જ હોય,
પણ એવું કેમ તે માની લીધું?
કેમ કે મને લાગ્યું હવારમાં મારા કાનમાં જ હતી.
અચ્છા.
મેં ફોન કર્યો, હિના મેડમને કર્યો, એને ન ઉપાડ્યો.
હિના મેડમને મેં બોલાવ્યા.
અને અપર્ણા મેડમને કર્યો 1 વાગે, એનો આવ્યો. એ કે હાર્દિને તો પૂરા સ્કૂલ મેં ઢૂંઢ રહી હે, પૂરા
તો હું તો ક્યાં ક્યાં ગોઈતી મને ખબર,
સ્કૂલ સર પે લિયા હે ઈ કે.
હા,
હે
એક એક ટીચરને ખબર હતી મારી બુટ્ટી ખોવાઈ ગઈ.
બધાને કેતી ફરતી હઈશ ને.
પછી
પછી પછી
બસ બધા બોલી
બીજી વાર કાઢી નાખી. શું
હાય રે,
કાઢી એવું કેમ નાખી?
કાઢી નાખી?
એ એક પહેરવી હારી થોડી લાગે,
અરે કઢાઈ આવું કરાય? એક તો એક રેવા દે, ખોવાઈ ન જાય હાથે કઢાઈ.
એક હારી ન લાગે.
કોણે કાઢી દીધી? મેડમ?
ના
અરે જો દોઢડી થઈ એમ નહીં. પછી ટેન્શન આવ્યું તું કઈ આમ બહુ રોઈ હતી?
બહુ રોવા માંડી.
હાય હાય.
તો એટલે ઘરે આવીને હું કહું બુટ્ટી ખોવાઈ ગઈ એમ કહું?
અર પણ એમ કહેવાય ને મારા મમ્મીને ફોન કરો તો ઘરે છે એમ.
હા, ઘરે નથી પડી રે ને.
અરે મને ઘણા ટીચરે કીધું, અમારા કો ક્લાસ ટીચર છે ને ગીતાંજલિ મેડમ, એને કીધું કે એકવાર મેડમને ફોન, એકવાર મમ્મીને ફોન કરીને પૂછું તો મને લાગ્યું હવાથી મારી હારે જ હતી, મારા જ કાનમાં.
હા, એવું ન મને. હા, મમ્મીને પૂછો,
એવું ના મને ક્યારેક ખાલી કહેવાય કે તમે એકવાર ઘેરે તો ચેક કરી લ્યો.
પૂછાવાય જ ખરું ને. મેં ફોન કર્યા પણ મેડમને ફોન અલાઉડ ન હોય એટલે એ તો ઉપાડે નહીં. જોવે ત્યારે ખબર પડી. કઈ નહીં છે.
મને ફોન તે કર્યો તમને?
મેં કર્યો તો પછી મેડમે મિસ કોલ જોયો.
કાંઈ નહીં, જે થયું એ મળી ગયું ને. પણ હવે બીજી વખત છે ને મને ફોન કરીને પૂછજે, હા, કે આવું કાંઈ થાય ને તો કે ઘરે છે એમ પૂછવાનું, પહેલાં કોન્ટેક કરે ને ઘરે. તો ફ્રેન્ડ્સ, કાલે બપોર સુધીનો વિડીયો જોયો, પછી મેં કોઈ વ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે મારી તબિયત થોડી લૂઝ હતી, મને થોડુંક પેટમાં ને એમ દુખતું હતું ને, એટલે પછી મેં કોઈ વ્લોગ નથી બનાવ્યો. ને હવે આજે થોડું સારું છે અને આજે હવે પાછા આપણે બપોર પછીનું સ્ટાર્ટ કરીએ. બપોરના 11:30 થઈ ગયા છે અને કાલે સવારથી તે જે બુટ્ટીની બધી પ્રોસેસ થઈ, જે ખોવાણી મળીની બધું જોઈ લીધું આપણે. અને હવે પાછા બપોર બીજા દિવસના બપોરથી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજે જમવામાં બનાવવાનું છે, કાંઈ શાક નથી ફ્રીજમાં, બધું ખાલી છે અને શાકભાજીને હું લેવા જાવું છે, પણ બપોર પછી જઈશ. સવારમાં બધું કામકાજ કરીને ફ્રી થયા અને હવે રસોઈમાં કાંઈ નથી ને એટલે આપણે બનાવવાનું છે લાઈવ ગાંઠિયાનું શાક. સેવ કે એવું કાંઈ જ નથી, નહીંતર સેવ ટમેટાનું કે એવું બનાવે, પણ હવે લાઈવ ગાંઠિયાનું શાક બનાવવાનું છે. કઢી બનાવી અને એમાં ગાંઠિયા પાડી એવી રીતે શાક બનાવવાનું છે. તો એક બાઉલ લેવાનું છે, એમાં 1 કપ ચણાનો લોટ છે. આ 1 કપ ચણાનો લોટ, 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી મરચું, ગરમ મસાલો, ધાણા જીરું ને ટેસ્ટ પ્રમાણે મીઠું, આ બધું નાખી અને 1 પાવડા જેટલું તેલનું મોણ, સરસ રીતે બધું મિક્સ કરી મોણ આ મુઠ્ઠી પડે ને એવું મોણ નાખવાનું છે. સરસ લોટ બાંધી લેવાનો છે. આ લોટ જો સરસ બંધાઈ ગયો છે, સરસ તેલવાળો કરી દીધો છે. અને હવે આ લોટને આપણે સેવ પાડવાનો સંચો હોય ને એની અંદર, જો આ સંચો છે એમાં આ ચકરી આવે ને જે જાડા સેવના ગાંઠિયાવાળિયા, એ લઈ લેવાની અને એમાં આ લોટ આપણે અંદર મૂકી દઈશું. અને આ સંચો તેલવાળો સેજ કરી એટલે ચોટે નહીં, બંધ કરી દઈશું. તો જો આ રેડી થઈ ગયું છે આની અંદર ભરાઈને. હવે આ છાશ છે મીડિયમ, બહુ ખાટી નહીં એવી છાશમાં આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ કઢી બનાવવા માટે, વધારે નહીં નાખવાનો, પાછા ગાંઠિયા આવશે ને એટલે. હવે સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે કઢી વઘારીએ. એક પેનમાં તેલ મૂકી દીધું છે આપણે, અને આદુ, લસણ ને મરચાંની પેસ્ટ છે અને મીઠો લીમડો છે, એનાથી આપણે વઘાર કરશું. ત્રણેયની પેસ્ટ મેં મિક્સ જ કરી લીધી છે, આદુ, લસણ ને મરચાં. હવે આપણે અહીંયા આખું જીરું નાખીને વઘાર કરશું. મીઠા લીમડાના પાન, હવે છાશ નાખી દઈશું આમ, થોડુંક પાણી, હળદર, મરચું, લીલું મરચું નાખ્યું છે એટલે એ પ્રમાણે જ આપણે લાલ મરચું નાખશું, ગરમ મસાલો અને આમાં કઢીના ભાગનું મીઠું, બાકી ગાંઠિયામાં આપણે નાખેલું છે મીઠું. થોડીક ખાંડ ખટાશનું બેલેન્સ કરવા માટે. જો આ રીતે ઉકળવા માંડે ને કઢી, જોઈ લેવાનું. અને બહુ પાતળી રાખવાની, બહુ ઘાટી નહીં કરવાની, કેમ કે જે ગાંઠિયા આવે ને એટલે ઘાટી થઈ જાય. હવે પાતળી જ રાખવાની, ચણાનો લોટ ઓછો નાખવાનો. જો સરસ ઉકળવા માંડી છે ને, હવે આપણે આમાં ગાંઠિયા પાડશું. આમાં સંચામાં જે આપણે લોટ ભર્યો હતો ને એનાથી આપણે આમાં અંદર ગાંઠિયા પાડશું. આ લાઈવ ગાંઠિયા જો એકદમ ઉકળે ને પછી જ ગાંઠિયા પાડવાના. આવી રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું.
હવે થોડી વાર ટચ નહીં કરવાનું, ગાંઠિયાની અંદર પાકવા દેવાના એમને, પછી જાતે જ હમણાં એ આખા કટકા થઈ જશે ઝીણા ઝીણા સેવની જેમ. બસ થોડી વાર એને ટચ નહીં કરવાનું, એમ જ ઉકળવા દેવાનું. જો થઈ ગયું છે ને સરસ મિક્સ ને ઘાટું થઈ ગયું છે. અને હજી આપણે કલાક સુધી પડ્યું રહેશે, પછી જમવાનું છે એટલે એકદમ સરસ થીક થઈ જશે. એટલે આટલો રસો રાખવાનો, પછી ગેસ બંધ કરી દેવાનો, કેમ કે આ ગાંઠિયા બધા ફૂલી જશે અને બધો રસો પી લેશે. એટલે રસો થોડોક રાખવાનો, નહીંતર પછી ડ્રાય થઈ જશે. જો આ સ્વાદને છે ને બાજરાના રોટલા જોડે, પરોઠા, રોટલી બધા જોડે એટલી મજા આવે છે. શાક છે રેડી. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મેં ઓઇલ બહુ નથી નાખ્યું, એક જ પાવડું ઓઇલ લીધું હતું એટલે થોડુંક થોડુંક ઉપર આવી ગયું છે, એટલે રેડી છે. વધારે નાખ્યું હોય ને તો ઉપર વધારે આવે, મને ઓઇલ ઓછું ગમે છે એટલે. હવે ગેસ બંધ કરી દઈશું અને તૈયાર છે એકદમ મસ્ત ગાંઠિયાનું શાક. તૈયાર છે લાઈવ ગાંઠિયાનું શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી, ખાટું મીઠું ને એટલું મસ્ત શાક બને છે. કાંઈ શાક ન હોય ત્યારે એક વખત આ શાક જરૂરથી ટ્રાય કરજો. સાંજના 6 વાગી ગયા છે અને અહીંયા શ્લોક કરે છે એનું હોમવર્ક, અને શ્લોકને જવાનું છે આજે એના ફ્રેન્ડની એના બર્થડેમાં. નહીં શ્લોક? શ્લોક ફટાફટ હોમવર્ક કરી લે, પછી રેડી થાય ને પછી બર્થડેમાં જવાનું છે. તો હાર્દિક ટ્યુશન ગઈ છે, એને લઈને હું આવું ત્યાં શ્લોક હોમવર્ક ફિનિશ કરે, પછી બેને રેડી કરીને બેને બર્થડે માટે મૂકવા જવાના છે. તો ફટાફટ એને મૂકી આવીએ, પછી આપણે રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં આજે બપોરે ગાંઠિયાનું શાક હતું તો બહુ મજા આવી ગઈ જમવાની. એટલે સિમ્પલ ભેળ જેવું બનાવવું છે, બીજું કાંઈ નથી, કેમ કે જમવામાં હું પંકજ બે જ છીએ, આ બે તો જાય છે બર્થડેમાં. તો પ્લાનિંગ એવો છે. ચલો પેલા હું હવે હાર્દિકને ટ્યુશન લઈને આવું, પછી બેને રેડી કરીએ. ફટાફટ ફિનિશ કરજો શ્લોક, હું આવું ત્યાં સુધીમાં. જો આજે છે ને જમવામાં બનાવ્યું છે રોટલીનું શાક છાશ નાખીને, અને કેટલાય નામ છે, દિલ ખુશ બનાવ્યું, દિલ ખુશ, દિલ ખુશ થઈ જાય ને એવું.
આ ભીનું શાક આપણે કેરિયા એમ કે કા ભીનું શાક, અને સૂકી રોટલીનું ઓલું ખાલી વઘારે ને એને એમ કે કોરું શાક.
ભીનું શાક કહેવાય. હા, ભીનું શાક. હા.
કોરું શાક અને આ છે ભીનું શાક, અને અમે આને કે દિલ ખુશ.
હમ હમ સાચી વાત છે.
અને ચંદન ચકોરી કહેવાય, કોક ચંદન ચકોરી કે, કોક દિલખુશ કે, કોક ગુલાબ પાંદડી કે, કેટલાય નામ છે આના અલગ અલગ. ઓલા જે હરી તારા નામ છે હજાર, એમાં શાક તારા નામ છે હજાર.
ના, પણ મજા આવે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
આ તો મજા આવે, મસ્ત ગરમા ગરમ જ ભાવે. પણ અહીંયા બની ગયું છે.
હમ હમ હમ.
આ છોકરાઓ નથી ને એટલે બનાવી દીધું. એ હોય તો પછી રોટલી શાકને વ્યવસ્થિત જોઈએ. એટલે આપણે ત્યાં મસ્ત ગરમ ગરમ શાક અને મારે ખાવી છે ભેળ. તો ભેળ માટે જોઈએ મસ્ત વઘારેલા મમરા લઈ લીધા છે, કાચી કેરી, દ્રાક્ષના કટકા અને ટમેટા, કાંદા. આ તમારા માટે કાંદા છે મોટા, એ લઈ લેજો.
હા હા,
આંબલીની મીઠી ચટણી. કેવું છે શાક?
સરસ છે.
મારી ભેળ ને તમારું શાક.
હમ.
આ રીતનું ડિનર છે આજે અમારું. છોકરાઓ બે ગયા છે બર્થડેમાં અને અમે ઘરે બે એકલા હતા, એટલે મેં ખાઈ લઉં ભેળ અને એક દિલ ખુશ, દિલ ખુશ.
મજા આવી ગઈ.
ને તમે લોકો આ શાકને શું કહો છો કોમેન્ટ કરજો, કેમ કે ઘણાય નામ છે એના. જેમ ગામના નામ બદલે ને એમ શાકના નામે બદલે.
બાર બાર ગાવે બોલી બદલાય છે કે ને.
હા, એની જેમ, હા, એની જેમ આ શાકના નામે બાર ગાવે અલગ અલગ થાય. તો તમે લોકો શું કહો છો આ શાકનું નામ મને કહેજો. હવે જમી લઈએ, ત્યાં એ લોકોનો ફોન આવી જશે તો પછી લેવા જશું, એટલે પછી તો એની વાત તો ખૂટશે જ નહીં, બર્થડેમાંથી આવશે એટલે આમ હતું ને આમ હતું ને આ જમવાનું હતું ને ઓલું જમવાનું હતું એવું બધું.
હમ હમ.
તમારે ભેળ ખાવાની છે?
ટેસ્ટ તો કરીશ.
હા, તો બનાવી નાખો હાલો એ પ્રમાણે.
હમ
ટમેટા, કાંદા, કેરી, દ્રાક્ષ બહુ મોટી મોટી હતી ને તો નાના નાના ટુકડા કરી નાખ્યા છે. મોટી મોટી મોઢામાં આવી ન મજા આવે.
હમ. ગળો ટેસ્ટ આવી જાય.
એટલે ને અહીંયા મસ્ત આ ખજૂર આંબલીની મીઠી ચટણી છે. સિમ્પલ બનાવી છે આપણે, ચટપટું ખાવાનું મન થયું હોય ને એવું. એમના બર્થડેમાંથી થાકી ગયા, મજા આવી
આવી ગયા. હા, મજા આવી.
તને શ્લોક?
બર્થડે માં તો મજા આવે.
મને બહુ મજા આવી. હું અત્યારે ગિફ્ટ ખોલું.
ઓ એટલે રિટર્ન ગિફ્ટ લાવ્યો છે, ખોલજી.
જોઈ મારી.
છોકરાઓને બહુ હરખ હોય હો આવું ખોલવાનો. ખોલ તો. થાકી ગયા છો એવું લાગે છે બે. ઊંઘ
મારે આઈફોન હતું.
કોણ પહેલા ખોલે? ચાલ,
એ એવું થોડું, તો મને પહેલા ન કહેવાય.
તે પહેલા કોણ ખોલે?
મારી ટેપ બહુ ટાઈટ મને કરી દે.
શ્લોકને કેવો કલર છે?
હું ટિફિન આવ્યું કાક.
બોલો, ખુલી ગયું. મારા
ચાલો, લંચ બોક્સ છે.
વાર લાગશે તો.
તો હાર્દીને પિંક કલરનું લંચ બોક્સ છે અને શ્લોકને ઓરેન્જ ને બ્લુ.
બ્લુ.
સરસ, ચાલો મજા આવી ગઈ ને? ચલો ફટાફટ નાઇટ ડ્રેસ પહેરો ને સુવાની તૈયારી કરો. ચાલો બેગ રેડી કરો, school bag. Shlok bag ready બાકી છે ને કરવાની? ચાલો ચાલો, હા એ ટિફિન લઈ જાજે.
હા, હું આ ટિફિન લઈશ. આ બિગ બ્રેકમાં.
ઓકે. રાતના 11:45 થઈ ગયા છે અને છોકરાઓ સૂઈ ગયા છે. બર્થડેમાં ફૂલ થાકીને આવ્યા હતા અને મારે વિડીયો એડિટ કરવાનો હતો એટલે હું જાગતી હતી. હવે એ પણ થઈ ગયું, તો ચલો હવે સૂઈ જઈએ. વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ. પાછા ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, આવજો, બાય બાય.